જય સીતારામ. આજે આપણે બનાવશું વઘારેલી ખીચડી. તો અમારે આ વિડીયોમાં તમે નવા હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો જો આપણે આજે બનાવશું વઘારેલી ખીચડીની રેસીપી. તો ચલો આપણે બનાવીએ વઘારેલી ખીચડીની રેસીપી. તો આપણે એક વાડકો લઈ લઈશું, તેમાં ચોખા અડધો વાડકો જેટલો નાખીશું અને અંદર અડધો વાડકો જેટલી આપણે દાળ મિક્સ કરીશું. તો આપણે દાળને ચોખાને સારી રીતે મિક્સ કરીશું. તો જો આપણે ધીમે ધીમે આપણે ચોખાની દાળ મિક્સ થાય છે, તો આપણે દાળને ચોખાને હવે મિક્સ થઈ જશે. હવે એને આપણે થોડા 2-3 પાણીએ ધોઈ દઈશું. તો ચલો આપણે દાળ અને ચોખા ધોઈ આવો. તો આપણે દાળને ચોખા ધોઈને સરસ તૈયાર થઈ જશે. હવે આપણે ગેસમાંથી તપેલું મૂકીશું. તો આપણે ગેસમાંથી તપેલું મૂકી દીધું છે. એમાં બે ચમચી નાખીશું ઘી. તમારે વધારે પણ નાખવું હોય તો નાખી શકો છો. હવે આપણું ઘી ગરમ થઈ જશે એટલે આપણે પછી એમાં રઈ દાળ નાખીશું. તો ચલો આપણે નાખીએ રઈ. રઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. જો આપણી રઈ ફૂટીને સરસ તૈયાર થઈ જશે. હવે આપણે એમાં નાખીશું જીરું. તો ચલો આપણે નાખીએ જીરું. તો જો આપણું જીરું પણ સરસ ફૂટવા લાગ્યું છે. હવે જીરું ફૂટી જાય પછી આપણે એમાં નાખીશું થોડા હિંગ નાખીશું થોડી. તો ચલો આપણે હિંગ પણ નાખી દીધી છે. હવે એમાં આપણે નાખીશું થોડા કઢી પત્તા. તો ચલો આપણે કઢી પત્તા પણ એમાં નાખી દઈએ. તો જો આપણા કઢી પત્તા પણ નખાઈ જશે. હવે આપણે એમાં નાખીશું, ગેસ ધીમે કરી દઈશું ને એમાં નાખીશું કમલપત્ર, લવિંગ, એલાચી, બાજિયા, મરચું, તજ, કાળા મરી બધું આપણે અંદર એડ કરી દઈશું. તો જો આપણે બધું એડ થઈ જશે અને ગેસને તો આપણે મીડિયમ સાઈડ જ રાખીશું અને ધીમે ધીમે હલાઈ જશું, એટલે કે દાજી ના જાય અંદર. અને ગેસ ધીમે જ રાખેલો છે. હવે આપણે ટામેટાં, વટાણા, લસણ, ડુંગળી, બટાકા અને લીલા મરચાં આ બધું આપણે અંદર મિક્સ કરી દઈશું. તમારે ટામેટાં વધારે પણ નાખવા હોય તો પણ નાખી શકો છો, અમે ઓછા નાખ્યા છે. તો આપણે એ બધાને સારી રીતે મિક્સ કરી દઈશું બધા મસાલા જે નાખ્યા છે. તો જો આપણે મસાલા મિક્સ થઈ જશે એમાં આપણે હવે દાળને ચોખા જે પલાળ્યા તૈયાર કર્યા હતા તે અંદર એડ કરી દઈશું. તો જો આપણે દાળને ચોખા સારી રીતે મસાલામાં મિક્સ કરવાના છે અને ધીમે ધીમે હલાઈ જશું, એટલે કે નીચે દાજી ના જાય તે માટે. તો ચલો આપણે બધા મસાલા મિક્સ સારી રીતે થવા મળે છે. તો જો હલાઈ જશું ધીમે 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 આપણે એને હલાઈ જ કરશું, એટલે કે આપણા મસાલા બધા જે ચોખાને છે એની નીચે દાજી ના જાય તે માટે. તો જો આપણે મસાલા કેવા સરસ તૈયાર થઈ જશે અંદર. તો હવે એમાં આપણે 2 લોટા પાણી એડ કરી દઈશું. તો ચલો આપણે એમાં 2 લોટા પાણી એડ કરી દઈએ.
આપણે બે લોટા તો કમ્પ્લીટ વેડી જ દેવાના છે કે ખીચડી હોય એના કરતાં બે ઘણું પાણી વધારે વેડવાનું, તો ખીચડી સારી થઈ જાય છે તૈયાર. તો જો આપણે પાણી નાખી દીધું છે અંદર બે લોટા. હવે આપણે એમાં હળદર નાખીશું. હળદરનું પ્રમાણ થોડું વધારે નાખવાનું એટલે સારી રીતે રહે છે. તો આપણે હળદર પણ એડ કરી દીધી છે. હવે હળદરને સારી રીતે મિક્સ કરી દઈએ મસાલામાં બધી. તો જો આપણી હળદર પણ સારી રીતે મિક્સ થઈ જશે. હવે આપણે લાલ મરચું નાખીશું. તમારે તીખું નાખવું હોય તો તીખું પણ નાખી શકો છો અને વધારે નાખવું તો વધારે પણ, અમે થોડું માપે નાખ્યું છે, તો તમારે વધારે પણ નાખવું હોય તો નાખી શકો છો. હવે એને પણ આપણે સારી રીતે મિક્સ કરી દીધું છે. એમાં આપણે હવે નાખીશું મીઠું સ્વાદ પ્રમાણે. તમારે વધારે પણ નાખવું હોય તો પણ નાખી શકો છો. હવે મીઠાને પણ આપણે સારી રીતે અંદર મિક્સ કરી દઈશું હલાવીને. જો આપણું મીઠું પણ નાખી જશે અને ધીમે ધીમે હલાતા જઈશું. હવે આપણે એમાં ગરમ મસાલો થોડો એડ કરીશું. ગરમ મસાલો તમારે માપે પણ નાખવો હોય તો નાખી શકો છો. હવે મસાલાને આપણે નાખી દઈએ, એમાં થોડું ધાણા જીરું એડ કરી દઈશું. તો જો આપણે ધાણા જીરું પણ એડ કરી દીધું છે. હવે બધાને સારી રીતે આપણે ધીમે ધીમે હલાવી જવાનું છે, એટલે આપણા મસાલા સારી રીતે ધીમે ધીમે એડ થઈ જશે. હલાવી જશું, હલાવી જશું, ધીમે ધીમે હલાવશું એટલે નીચે કે દાજી ના જાય તે માટે. તો જો આપણા મસાલા કેવા સરસ તૈયાર થઈ જશે. હવે આપણા મસાલા બધા એડ થઈ જશે. આપણે એને થોડી વાર ગેસ ફૂલ કરી અને તેના માથે એક ઢક્કન ઢોકી દઈશું. જો આપણે ઢક્કન પણ ઢાંકી દીધું છે. હવે આપણી ખીચડી જોઈ લઈએ, એમાં ધાણા થોડા એડ કરી દીધા છે. તો જો આપણે ધાણા પણ એડ કરી દીધા છે. જો આપણા ધાણા સરસ રીતે એડ થઈ જશે. હવે એને ધાણાને પણ સારી રીતે મિક્સ કરી દઈશું હલાવીને. જો આપણે ધાણા પણ સારી રીતે મિક્સ થઈ જશે હલાવીએ એટલે. હવે આપણે એને થોડીવાર ફૂલ ગેસ માટે ઢાંકીને થવા દઈશું. તો જો આપણી ખીચડી જોઈ લઈએ, થઈ જશે તૈયાર. તો થોડી વાર થવા દઈશું કે થોડી રીતે સારી રીતે થઈ જાય. તો ચલો આપણે પાછળ ઢાંકણ ઢાંકી દઈએ. તો ખીચડીને આપણે થોડું ગેસ ફૂલ રાખીશું એટલે કે સરસ તૈયાર થઈ. તો જો મિત્રો, આપણી ખીચડી બનીને સરસ તૈયાર થઈ ગઈ છે. તો એને આપણે એક બાઉલમાં કાઢી લીધી છે. તો જો આપણી ખીચડી હવે બાઉલમાં કાઢીને સરસ રીતે મૂકી દઈશું. તો જો મિત્રો, તમે અમારી આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.